નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે ખેતીને લગતી વિવિધ માહિતી મૂકીએ છીએ તો તે તમારા સુધી મળી રહે. મિત્રો, આપણે આજે એક વીડિયો લઈને આવ્યા છીએ, એમાં ખાસ કરીને જે માતૃકૃપા ફાર્મનું મરચું છે. મિત્રો, અત્યારે તમને ખબર છે કે બજારમાં ઘણી બધી ભેળસેળવાળું મરચું તમને જોવા મળતું હોય છે. તો મિત્રો, અત્યારે આપણે જે તમે જોઈ શકો છો એ પ્રમાણે જે માતૃકૃપા કૃપા પ્રાકૃતિક ફાર્મ ગોદાવરી, જેમાં નંબર આપેલો છે. તો મિત્રો, આ મરચાંમાં સો ટકા શુદ્ધ ઘરની વાડીનું મરચું છે, જે રેશમ પટ્ટો ટાઈપનું મરચું આવે છે. તો મિત્રો, આ એકદમ સો ટકા શુદ્ધ મરચું છે અને આમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ સાબિત કરનારને ખરીદેલ માલ કરતાં દસ ગણા રૂપિયા પરત પણ મળવાપાત્ર છે. તો મિત્રો, અત્યારે બજારમાં મેં તમને અગાઉ જે પ્રમાણે કીધું એ પ્રમાણે ઘણી બધી ભેળસેળવાળું મરચું બજારમાં જોવા મળે છે અને એનાથી ઘણું બધું શરીરને નુકસાન પણ થાય છે. તો મરચાંની જેમ અત્યારે ઘણી બધી વસ્તુ બજારમાં એ પ્રમાણે જોવા મળતી હોય છે, ભેળસેળવાળું અને શરીરને ઘણું બધું નુકસાન કરવા પાત્ર હોય છે. તો મિત્રો, એના માટે ખાસ કરીને આમાં જે કોન્ટેક નંબર આપેલો છે, જે નેવું નવ્વાણું ચોત્રીસ નેવું બત્રીસ, તો આ મરચું જેને મગાવવું હોય એને હોમ ડિલિવરી પણ મળી જશે. જેથી કરીને તમે જે નંબર આપેલો છે એ નંબર પર કોન્ટેક કરીને તમે એ મરચું હોમ ડિલિવરી પણ મગાવી શકો છો. તો એકદમ શુદ્ધ ઘરની વાડીનું મરચું છે, જે પ્રાકૃતિક માતૃકૃપા પ્રાકૃતિક ફાર્મ ગોદાવરીનું છે. ઓકે મિત્રો, તો આ જેને મરચું જોઈતું હોય એ અખતરા માટે પણ સેમ્પલ પણ મગાવી શકે છે. તો એના માટે મેં જે નંબર આપ્યો એનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે મિત્રો, thank you.